વડોદરામાં હરણિયા તળાવમાં જે ઘટના બની છે અને તેની અંદર જે ચૌદ જેટલા બાળકો છે તેમનો જીવ ખોવાનો વારો આવ્યો છે, ત્યારે અત્યારે એસએસજી હોસ્પિટલ ખાતે BB news ગુજરાતની ટીમ હાજર છે. આપણી જોડે કોંગ્રેસ વડોદરા કોંગ્રેસ પ્રેસિડેન્ટ પૃથ્વીજભાઈ આપણી સાથે છે, તેમની જોડે વાત કરીશું. પૃથ્વીજભાઈ, જે રીતે ગુજારી ઘટના બની છે, ચૌદ ચૌદ બાળકો એટલે કે દેશના જે ભવિષ્ય જે બનવા જઈ રહ્યા હતા તે આજે હોમાયા છે, સમગ્ર ઘટનાને લઈને શું કહેશો, કેટલું કઈ રીતે દુઃખ વ્યક્ત કરશો?
વડોદરા શહેર માટે તો કાળો દિવસ કહેવાય. બહુ દુઃખદ ઘટના બની છે. જે બાળકોએ જીવ ગુમાવ્યા છે એમને એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ, એમના કુટુંબને સહન કરવાની શક્તિ આપે, કારણ કે આપણે કલ્પના પણ ના કરી શકીએ એટલો મોટો દુઃખનો પહાડ એમના કુટુંબ પર તૂટી પડ્યો છે. નાના ભૂલકાઓ અને ભૂલકીઓ એમને ગુમાવ્યા છે. પરંતુ આ કોઈ કુદરતી આફત નથી, આ એક માનવ સર્જિત આપદા છે એવું મારું માનવું છે. માનવ સર્જિત એટલા માટે કહું છું કારણ કે જે બોટની કેપેસિટી ચૌદ જણની હતી એમાં સત્યાવીસ લોકોને બેસાડ્યા અને એ ઓવરલોડેડ હોવાના કારણે બોટ પલટી ગઈ અને આજે તમે જુઓ કે લગભગ ચૌદથી પંદર બાળકોએ જીવ ગુમાવ્યા, કેટલાક ટીચરો જે છે ચાર એમને પણ જીવ ગુમાવ્યા છે. તો આ એક માનવ સર્જિત છે. આજે જે તે ત્યાં લેક પર જે બોટિંગનો જેની પાસે કોન્ટ્રાક્ટ છે એ લોકોએ શું એવી તો સુવિધાઓ રાખી હશે, કારણ કે ભૂતકાળમાં પણ ત્યાં આવી ઘટના બની છે પણ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ વખતે જાનહાનિ થઈ છે. તો અને વડોદરા શહેરમાં તો સુરસાગરમાં પણ બહુ વર્ષો પહેલાં એકવીસ લોકોના આવી રીતે મૃત્યુ થયા છે. તો આ કોર્પોરેશનનું જે તંત્ર છે એ લોકોએ સબક શીખવવાની જગ્યાએ આ લોકોની નિષ્કાળજીના પાપે હું સો ટકા તમને કહું કે આમાં જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એમને તો અમે રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આ જે તે કોન્ટ્રાક્ટરોને જે કોન્ટ્રાક્ટ મળે છે એ ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ વર્ષોથી કોર્પોરેશનમાં છે અને એ લોકોની જે સ્ટેન્ડિંગની મિટિંગ થાય છે એમાં આ લોકો કોન્ટ્રાક્ટ નક્કી કરતા હોય છે. તો એમની સામે પણ પગલાં લેવા જોઈએ અને માનવ વધના કેસ દાખલ થાય એવું મારી માંગણી છે.
બિલકુલ, અત્યારે હાલ હું તમને દેખાડવા માંગીશ કે જે અન્ય જે છે તે જે અહીંયા બાઇટ આપી રહ્યા છે.
સ્ટાર્ટ. હું આપીશ આપીશ હું પણ અહીંયા છું. એકવાર આપીશ પછી આપીશ.
ચલો, રેડી બધા? Rolling, rolling, rolling sir. ઇન્ડિયાનું નીચે ભાઈબંધ. ગુજરાત પર થોડું નીચું કરો. રોલિંગ.
વડોદરા ખાતે હરણી તળાવમાં બોટ ઉલટી થવાને કારણે એક દુઃખદ ઘટના, હૃદયદ્રાવક ઘટના નિર્માણ થયું. એને કારણે માસૂમ બાળકોએ અને શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પ્રત્યક્ષ રીતે હોસ્પિટલની મુલાકાત લીધી.
એ બાળકોના માતા પિતા, એમના પરિવારજનોની મુલાકાત લીધી, એમને સંવેદના પાઠવી, સાથે સાથે જે ઈજાગ્રસ્ત છે એને તાત્કાલિક સારવાર મળે તે માટે તંત્રને કડકમાં કડક સૂચનાઓ આપી છે. આ સમગ્ર ઘટનાની તપાસ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની અધ્યક્ષતામાં કમિટીની જાહેરાત કરીને સમગ્ર ઘટનાનો તલસ્પર્શી અભ્યાસ કરવાની આદેશ આપ્યો છે. સાથે સાથે આ સમગ્ર ઘટનાને માનનીય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે પોતે પણ આ સમગ્ર ઘટના પર દુઃખ વ્યક્ત કરીને એમના પરિવારને સંવેદનાઓ પાઠવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે પોતે પણ ટ્વીટ કરીને આ સમગ્ર ઘટના માટે તેને રાહત કામગીરીની ચિંતા કરીને આ ઘટના માટે તેની સંવેદના વ્યક્ત કરી છે. રાજ્ય સરકારે પોતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે કોઈ મૃત્યુ થયું છે એમના પરિવારજનોને ચાર લાખની સહાય અને માનનીય પ્રધાનમંત્રીજીએ બે લાખની સહાયની પણ જાહેરાત કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે સહાય કરતાં પણ વધારે મહત્ત્વનું હોય છે આપણા વચ્ચેનું બાળક કે આપણા પરિવારજન. અને આ દુઃખદ ઘટનાની અંદર પ્રભુને પ્રાર્થના કરીએ કે બધા જ પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે કસૂરવાર જે જે લોકો છે તેની સામે કડકમાં કડક હાથે કાર્યવાહી કરવાની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આદેશ કર્યો છે અને એટલા માટે તેની કમિટીનો રિપોર્ટ આવશે એ પહેલાંથી જ ધરપકડનો દોર શરૂ થયો છે અને ધરપકડ પણ શરૂ કરી દેવામાં આવી છે.
રેસ્ક્યુ પતી ગયું, હજી કોઈ બાળક ના મળ્યું હોય તેવી કોઈ?
તપાસ એટલા માટે થઈ રહી છે કે કદાચ કંઈ ધ્યાનમાં આવે એની માટે તેની એનડીઆરએફની ટીમ પોતે પણ ત્યાં હાજર છે અને એનડીઆરએફની ટીમ પોતે પણ તપાસ કરી રહી છે.
તો બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે ભાજપ અને કોંગ્રેસ બંને દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે, અત્યારે હાલ એસએસજી હોસ્પિટલથી બહારના જે દ્રશ્યો છે, જે કે હું તમને બતાવી રહ્યો છું કે અત્યારે હાલ જે બાળકોએ પોતાનો જીવ ખોયો છે, જે ટીચરોએ પોતાનો જીવ ખોયો છે, તેમના પરિવારજનો, તેમના તમામ લોકો જે અત્યારે અહીંયા હાજર છે, તમામ લોકો જે અત્યારે રાહ જોઈ રહ્યા છે એસએસજી.